નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કારેલીબાગ પોલીસની ટીમે એક આર્મીમેનનું ખોવાઈ ગયેલ બેગ શોધી કાઢી ગણતરીના જ કલાકોમાં આર્મીમેનને પરત કર્યું હતું. આર્મીમેનનું ખોવાઈ ગયેલ બેગ કે જેમાં I card, mobile તથા જરૂરી દસ્તાવેજો હતા, આ તમામ સરસામાન શોધી ગણતરીના જ કલાકોમાં કારેલીબાગ પોલીસની ટીમ દ્વારા એક સરસ કામગીરી કરવામાં આવી છે. જાણકારી મુજબ જે આર્મી મેન હતા તેઓ બપોરના અરસામાં પરિવાર સાથે રાજમહેલ લક્ષ્મીવિલાસ પેલેસ નિહાળી પરત ઘર જવા માટે રિક્ષામાં બેઠા હતા તમામ સામાન સાથે, પરંતુ હોટલમાં જમવા માટે તેઓ ઉતરી ગયા હતા, પરંતુ જે થેલો હતો તે તેઓ ભૂલી ગયા હતા. જે અંતર્ગતની માહિતી કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને મળતા તેઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરીને જે તમામ સામાન છે, ખોવાઈ ગયેલ જે બેગ છે તે સહી સલામત રીતે શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપવાની કામગીરી કરવામાં આવી હતી.